સાળંગપુર ખાતે આવેલ શ્રી સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે ધનુર્માસ નિમિત્તે ધૂન ભજન કીર્તનનો કાર્યક્રમ, મારુતિ યજ્ઞ અને હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. પવિત્ર ધનુર્માસ શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય શણગાર એવં વૈદિક ગ્રંથોનું દર્શન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર ધનુર્માસ શનિવાર નિમિત્તે શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી ધનુર્માસ અંતર્ગત તારીખ વીસ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના શનિવારના રોજ દાદાનો દિવ્ય શણગાર એવં યજુર્વેદ, સામવેદ, અર્થવેદ, શ્રીમદ્ ભાગવદ્ ગીતા, વચનામૃત, રામાયણ વગેરે ગ્રંથો ધરાવી સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી અને સાત વાગે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી અને હનુમાન ચાલીસાના યજ્ઞનું પણ આવી જ આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ બંને ધાર્મિક કાર્યમાં લાભ લઈ રહ્યા છે.